સુરતમાં દસ પૈકી નવ અલગ અલગ પ્રકારના હીરા સુરતમાં તૈયાર થાય છે. જો કે હીરાનું સૌથી મોટું એક્સપોર્ટથી માંડી તમામ કારોબાર અત્યાર સુધી મુંબઈથી જ થતો આવ્યો હતો. જો કે કોરોનાને કારણે હવે સમય બદલાયો, જેથી મુંબઈના હીરા બુર્સના વેપારીઓ તમામ વેપારી સાથે સંકેલી પોતાના પરિવાર સાથે સુરત સ્થાયી થઈ રહ્યા છે.
સુરત ડાયમંડ બુર્સના પુનર્નિર્માણને હજી એક વર્ષથી વધુ સમય લાગી શકે છે, પરંતુ તે પહેલા કોરોનાની મહામારીનો સામનો કરી રહેલા હીરા વેપારીઓ મુંબઈથી સુરત તરફ વળી રહ્યા છે. સુરતમાં હમણાં સુધી આશરે બસો પચાસથી વધુ કંપનીઓ પોતાના પરિવાર જોડે સુરત સ્થાયી થઈ હોવાનો અંદાજ સુરત જીજેઈપીસી ના ચેરમેન દિનેશ નાવડિયાએ લગાવ્યો હતો. જે પ્રમાણે હાલની સ્થિતિમાં હીરા ઉદ્યોગમાં ફરી તેજી જોવા મળી રહી છે, તેના પરથી લાગી રહ્યું છે કે દિવાળી વેકેશન પણ માત્ર ચારથી પાંચ દિવસનું પાડવામાં આવી શકે છે.
આવતા દિવસોની અંદર સુરતની અંદર સુરત ડાયમંડ બુર્સ જ્યારે કાર્યરત થવાનું છે અને અત્યારે મુંબઈની અંદર જે પ્રમાણે બિઝનેસ મળવો જોઈએ એ બિઝનેસ મળતો નથી અને લોકો સુરતની અંદર ખરીદી કરવા માટે પણ અત્યારે અહીંયા આવી રહ્યા છે. તો આ બધા જ પાસાઓને ધ્યાનમાં રાખી લોકો ધીરે ધીરે સુરતની અંદર સ્થળાંતર કરી રહ્યા છે, ખાસ કરીને એમએસએમઈ સેક્ટર સાથે જોડાયેલા લોકો.
સુરત ખાતે બની રહેલા ડાયમંડ બુર્સને લઈને વર્ષ બે હજાર બાવીસ સુધીમાં મુંબઈથી સાઠ ટકા જેટલો હીરા ઉદ્યોગ સુરત આવે તેવી સંભાવના છે, જેનો સીધો ફાયદો સુરતના હીરા ઉદ્યોગને મળવાનો છે, જેના કારણે અલગ અલગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને પણ પૂરેપૂરી રીતે રોજગારી મળી રહેશે. આ સાથે સુરતમાં આવનારા હીરા વેપારીઓને લઈને મકાનોની ડિમાન્ડ પણ વધવાની છે અને જેના કારણે રિયલ એસ્ટેટને પણ મોટો બિઝનેસ મળવાની આશા છે.
लास्ट चार महीने से पाँच महीने से जो कोरोना ने जो पूरा मार्केट को बॉर्डर में ले लिया है, ये कोरोना के कारण से आज बॉम्बे में कई लोग हमारे व्यापारी लोगों का कामकाज बंद हो गया है, कई लोगों का पेमेंट फंस गया है, कई लोगों के और अनेक तरह की मुश्किलें आ रही हैं। इसी वजह से छोटे मोटे जो छोटे छोटे लोग हैं, जो छोटा छोटा कारोबार करते हैं, वो लोग आज सूरत तरफ आ रहे हैं। वहाँ बॉम्बे में रहना किसी के बस की बात नहीं है, इतना महंगा सिटी है, हर तरह की तकलीफ है। आज विदेश से ये कमाई नहीं है, कमाई नहीं होने की वजह से आज सूरत में आ रहे हैं। दूसरी बात ये बताऊँ कि हमारे सूरत में जो डायमंड बुर्स हो रहा है ये अच्छी बात है, यहाँ भी अच्छा काम कारोबार होना चाहिए।
અત્રે ઉલ્લેખનીય છે કે કોરોનાને કારણે મુંબઈની હાલત પણ કફોડી બની ગઈ છે, જેના કારણે ત્યાંના ધંધા વેપાર પણ મંદ ગતિએ ચાલી રહ્યા છે. જ્યારે સૌથી મોટી બાબત તો એ છે કે ત્યાંનું હીરા બુર્સ સંપૂર્ણ રૂપથી શરૂ થઈ શક્યું ન હતું, જેના કારણે સુરતની ડાયમંડ કંપનીઓની મુંબઈ ખાતે આવેલી કોર્પોરેટ ઓફિસો હવે બંધ કરીને હીરા વેપારીઓ સુરત તરફ પલાયન કરી રહ્યા છે. જ્યાં હવે દિવાળી બાદ સુરતના હીરા ઉદ્યોગમાં ચોક્કસથી વેપારને વેગ મળે તેવી આશા હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા વેપારીઓ સેવી રહ્યા છે. Mehali Patel, Nirmana News, Surat.